આપણા ગરવાગઢ ગિરનારની સુંદરતામાં વધારો થાય અને પ્લાસ્ટિક છે તેમાં પ્રવેશ જ ન કરી શકે તે માટે જૂનાગઢ વન વિભાગ એ હંમેશા સજ્જ રહ્યું છે. ત્યારે ઇટવા ચેકપોસ્ટ નજીક જૂનાગઢના વન વિભાગના અધિકારીઓ છે ગિરનારના, તેઓ સતત પ્રયત્નો કરી રહ્યા છે અને પરિક્રમાર્થીઓ પાસે જેટલો પણ પ્લાસ્ટિકનો જથ્થો છે તે અહીં જ અટકાવી દેવામાં આવી રહ્યો છે. તો ચાલો આપણે અહીંના અધિકારીઓ પાસેથી જ પૂછીએ તેઓ કેવી રીતે સાફ સફાઈ કરે છે. સર, પહેલાં તો તમે આપણને એ જણાવો કે તમે કેવી રીતે પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચલાવો છો આ ગિરનારમાં?
જો અત્યારે ગિરનાર એટલે આપણે પ્રકૃતિના ખોળે સરસ મજાનું જ્યારે આયોજન થયેલું છે લીલી પરિક્રમાનું, તો હું દરેક આપણા જે પરિક્રમામાં ભાગ લેનાર તમામ ભક્તજનોને એટલી સૂચના છે કે તમે ફોરેસ્ટ એટલે કે વન વિભાગ અને તમે પોલીસ સ્ટાફને પૂરતો સહયોગ આપો. આપણે પ્રકૃતિનું રક્ષણ ખાલી જંગલ વિભાગને નથી કરવાનું, આપણે સૌએ સાથે મળીને કરવાનું છે. જો અંદર આપણે અત્યારે પ્લાસ્ટિકને એવું લઈ જશું તો ત્યાં રહેતા વન્ય પ્રાણીઓ અને ત્યાં આપણા જે સરસ મજાની આ જે પ્રકૃતિ છે એને ભારે ભરખમ નુકસાન પહોંચે છે. તો આ માટે બધાને એક હાથ જોડીને એટલી જ વિનંતી છે કે ભાઈ પ્લાસ્ટિક તમે બહારે મૂકતા જાઓ, બરોબર? અહીંયા બધી સુવિધા અંદર તમને તમામ પ્રકારની સુવિધા, પાણીની, જમવાની બધી સુવિધા અંદર ઉપલબ્ધ છે. તો તમારે એક પણ પ્રકારનું ત્યાં પ્લાસ્ટિક લઈ જવાનું નથી. એ અમે બધા ભક્તજનો પાસેથી આ સહકાર માગીએ છીએ કે બધા સાથે મળીને આપણે પ્રકૃતિનું રક્ષણ કરવાનું છે. તો એટલી જ વિનંતી કે પ્લાસ્ટિકનો કચરો તમે બહારે રાખતા જાઓ, અંદર કોઈ પણ પ્રકારની વસ્તુ ના લઈ જાય.
તમે અહીંયા ઇટવા ચેકપોસ્ટ નજીક ચેકિંગ કરો છો, કેવી રીતે ચેકિંગ કરો છો અને કેવી રીતે પ્લાસ્ટિક અટકાવો છો?
જો અમે અહીંયા ઇટવા ચેકપોસ્ટ ઉપર અત્યારે બંદોબસ્તમાં છીએ ત્યારે તમામ પ્રકારના જે વ્યક્તિ આવે છે, અહીંયા શ્રદ્ધાળુઓ જે પરિક્રમા કરવા આવે છે તેનો અમે બેગ ચેક કરીએ છીએ, તેના ખીચા ચેક કરીએ છીએ. એવું લાગે અમને કંઈ શંકાસ્પદ લાગે તો એની બેગ પણ ચેક કરીએ છીએ, જેથી અંદર એક પણ પ્રકારનું પ્લાસ્ટિક ના જાય એનો અમે પૂરતો પ્રયત્ન કરીએ છીએ કે એક પણ પ્રકારનું કોઈ પણ કચરો અંદર ના જાય. પ્લાસ્ટિકની બેગ અથવા તો પ્લાસ્ટિકની થેલી અથવા તો પાન માવા કોઈ અંદર લઈને ખોટો કચરો અથવા તો પ્રકૃતિને પ્રદૂષણ ના પહોંચે એના અમારે વન વિભાગ દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે અત્યારે.
તમે શરૂઆતમાં જ, પરિક્રમાની શરૂઆતમાં જે ચેકપોસ્ટ છે ત્યાં પ્રતિબંધ લગાવો છો પ્લાસ્ટિક પર, આગળ જતા પણ ક્યાંક ચેકિંગ થાય છે?
હા, આગળ એ પણ ચેકિંગ કરવામાં આવે છે. અહીંથી જાય અને અમારાથી બાય મિસ્ટેક અંદર પ્લાસ્ટિક કોઈ લઈને જતું રહ્યું હોય તો આગળ પણ ચેકિંગ કરવામાં આવે છે કે જ્યાં તેના થેલા ચેક કરવામાં આવે છે. અને જો કોઈ પણ પ્રકારે કોઈ પ્લાસ્ટિક અંદર લઈને જતું રહેશે તો એને દંડ પણ કરવામાં આવે છે. તો બધા આપણા શ્રદ્ધાળુઓને એટલી વિનંતી છે કે તમે પ્લાસ્ટિક, હા બાય મિસ્ટેક તમે ભૂલથી પ્લાસ્ટિક અહીંયા લઈને આવી ગયા છો, પ્લાસ્ટિકની બેગ લઈને આવી ગયા છો, તો બહારે બધી વ્યવસ્થા છે, અહીંયા મૂકી દો. અને તમને અહીંયા વન વિભાગ દ્વારા જે આ કાગળના જે આ થેલી બનાવવામાં આવેલી છે એ આપવામાં આવે છે અહીંથી, તો તમારી પ્લાસ્ટિકની બેગ બહારે મૂકતા રહ્યો અને આ અહીંથી થેલી તમને પ્રોવાઈડ કરવામાં આવે છે.
વન વિભાગના અધિકારીઓ છે તે સતત પ્લાસ્ટિક મુક્ત ગિરનાર કરવા માટે સજ્જ છે. ત્યારે આપણે ગિરનારની લીલી પરિક્રમા પૂર્ણ થઈ જશે ત્યાર પછી તમારો શું પ્લાન છે ગિરનારની સાફ સફાઈ કરવા માટે?
બસ, જો ગિરનારની લીલી પરિક્રમા પૂર્ણ થયા બાદ તમામ રૂટનું ચેકિંગ કરવામાં આવે છે. ત્યાં કોઈ પણ પ્રકારનો કચરો હશે તો એ વીણી લેવામાં આવે છે અને તમામ જંગલ પાછું હતું એવું ને એવું કચરા મુક્ત થઈ. અત્યારે જો આપણે અભિયાન તો હલાવીએ છીએ કે ભાઈ અંદર કોઈ પ્લાસ્ટિકનો કચરો ના લઈ જાય, પણ કદાચ બાય મિસ્ટેક અંદર કોઈ પ્લાસ્ટિકનો કચરો ફેંકે છે તો આ લીલી પરિક્રમા બાદ દરેક રૂટનું ચેકિંગ કરવામાં આવે છે અને ત્યાંથી કચરો બારે ખસેડી લેવામાં આવે છે.
ગિરનારની ચમક વધારવામાં જૂનાગઢ વન વિભાગનો એક ખાસો હાથ રહ્યો છે. ત્યારે આપણી પર ફરજ બને છે કે આ વન વિભાગના અધિકારીઓને આપણે પૂરો સાથ અને સહયોગ આપીએ.